હેલો ફ્રેન્ડ્સ, ચોમાસું ચાલી રહ્યું છે અને બધા લેડીઝોને એક જ પ્રોબ્લેમ હોય કે ચોમાસામાં આપણે કપડાં ક્યાં સુકાવા. આજે આપણે કપડાં સુકાવશું ખાલી આ માત્ર બે હેંગરની મદદથી. ત્યાર પછી આપણે આ રીતના જૂની લેગીસ લઈ લીધી છે. આ રીતે લેગીસને વચ્ચેથી આપણે કાતરેથી કટ કરી લેવાની છે. તમારી પાસે પ્લાસ્ટિકની દોરી હોય તેનો પણ તમે યુઝ કરી શકો. જો તમારી પાસે ઇમરજન્સીમાં આ રીતના આપણી પાસે દોરી ન હોય તો આપણે આ રીતે જૂની લેગીસ પડી હોય તેનો યુઝ કરવાનો છે. આ રીતે બે આપણે ભાગમાં કટ કરી લીધું છે. પછી આ રીતે પાંચાનો ભાગ હોય તેને પણ આપણે આ રીતે સરસ મજાનું કાતરેથી કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે એક પાંચાના ભાગમાંથી આ રીતે કાતરેથી કટિંગ કરીને આ રીતે નાની નાની આપણે દોરી કટિંગ કરવાની છે. આ રીતે આપણે પાતળી કટિંગ કરવાની છે. સરસ મજાની આ રીતે કાતરેથી કટિંગ કરી લેવાની છે. આ રીતના જૂની લેગીસ તો બધા પાસે પડી જ હોય, તે માટે આપણે આ રીતે જૂની લેગીસનો યુઝ કરવાનો છે. જો તમારી પાસે દોરી ન હોય તો આપણે આ રીતે લેગીસનો પણ યુઝ કરી શકીએ છીએ. આ રીતે આપણે સરસ મજાના આ રીતે નાના નાના કટકા કરીને આ રીતે સરસ મજાની દોરી બનાવવાની છે. આ જ રીતે આપણે બધી દોરી તૈયાર કરી લીધી છે. આ રીતે દોરી કટ કરીને આપણે પછી હેંગર લઈ લેવાનું છે. હેંગરમાં આ રીતે આપણે દોરીને બાંધી લેવાની છે. સરસ મજાની આ રીતે વારાફરતી આ રીતે હેંગરમાં આપણે દોરી બાંધી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, ખાલી આપણે માત્ર બે હેંગરમાંથી જ આપણે આખા ઘરના કપડાં સૂકવી શકીએ છીએ. આ રીતે આપણે બે સાઈડમાં દોરી અને એક વચ્ચે દોરી બાંધવાની છે. આ રીતે આપણે બે હેંગરની મદદથી જ આપણે આ રીતે ચોમાસામાં કપડાં અંદર સૂકવી શકીએ છીએ. આ રીતે આપણે વારાફરતી દોરી તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે વારાફરતી ત્રણેય દોરીને તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે પ્લાસ્ટિકની દોરી પડી હોય તો તમે આ જ રીતે તેને પણ આમાં બાંધી શકો છો અને સરસ મજાની આપણે આમાં દોરી તૈયાર કરી શકીએ છીએ. આ રીતે આપણે વારાફરતી દોરીને બાંધી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે સરસ મજાની ત્રણેય દોરીને આ રીતે આપણે ગાંઠ મારીને આ રીતે તૈયાર કરવાની છે. પછી આ રીતે આપણે અધૂરા કટકા છે ત્યાં આપણે ફરીથી આ રીતે ગાંઠ મારીને આ રીતે તેને જોઈન્ટ કરી લેવાના છે. આ રીતે કટકા હોય તો પણ ચાલે. આ રીતે આપણે નાના નાના કટકા છે તે આપણે આ રીતે ગાંઠ મારીને જોઈન્ટ કરી લેવાના છે અને આપણે આ રીતે દોરી તૈયાર કરી શકીએ છીએ. આ રીતે આપણે બધી દોરીમાં આ રીતે જ આપણે ગાંઠ મારીને દોરી તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર ને જરૂર શેર કરજો. આ રીતે આપણે સરસ મજાની આ રીતે દોરી તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ દોરી આપણે ઘરમાં પડેલી વસ્તુમાંથી જ આપણે બનાવી શકીએ છીએ અને જ્યારે વરસાદ આવે ત્યારે આપણે આ દોરીનો યુઝ કરી શકીએ છીએ. આ રીતે આપણે દોરી બાંધ્યા પછી આપણે હેંગર જે સામેની સાઈડનું છે બીજું હેંગર આપણે લઈ લેવાનું છે. તેમાં આ રીતના આપણે દોરી બધી આ રીતના ત્રણેય દોરીને આ રીતે આપણે સરસ મજાની બાંધી લેવાની છે.
સામેના હેંગરમાં જે દોરી બાંધી હતી એ જ રીતે આપણે આ રીતે ત્રણેય દોરીને આ રીતે વારાફરતી બાંધી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, ચોમાસું ચાલી રહ્યું છે અને બધા લેડીઝોને ચોમાસું હોય તો કપડાં આપણે બહાર તો ન સૂકવી શકીએ, તે માટે આપણે આ હેંગરની મદદથી જ આપણે અંદર દોરી બાંધી શકીએ અને પછી આપણા કપડાં સુકાઈ જાય તો પછી આપણે આને સંકેલીને મૂકી પણ દઈ શકીએ. તે માટે આપણે આ રીતે હેંગરમાં જો દોરી બાંધશું તો આપણે ક્યાંય કપડાં લટકાડવા પણ નહીં પડે અને આ રીતે આપણે જો કપડાં સુકાઈ જાય પછી આપણે તેને સરસ મજાના આપણે આ રીતે પેક કરીને પણ આ રીતે મૂકી શકીએ છીએ. તે માટે આપણે આ હેંગરનો યુઝ કરવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે આ રીતના હેંગરના હૂક હોય તે મોટા હોય તેને આપણે આ રીતે બારીએ કોઈ પણ જગ્યાએ આપણે આ રીતે ટીંગાડી શકીએ અને આ રીતે આપણે દોરી તૈયાર કરી શકીએ છીએ. આ રીતના આપણા ઘરમાં તો પંખા તો ચાલુ જ હોય, તેના નીચે આ રીતે આપણે કપડાં સૂકવીશું તો સરસ મજાના આપણા કપડાં પણ સુકાઈ જશે અને આપણે આ રીતે દોરીને પણ રાખી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ એવો આઈડિયા છે. આ આઈડિયા તમને જરૂર કામમાં લાગશે. આ રીતે આપણે કપડાં પણ સૂકવીને તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને કપડાં પણ સૂકવી શકીએ છીએ. પછી આ રીતે આપણે તેને હંકેલીને પણ આપણે મૂકી શકીએ છીએ. આ રીતે કોઈ પણ જગ્યાએ આપણે તેને રાખી શકીએ અને ફરીથી આપણે કપડાં ધોઈ ત્યારે પાછું આપણે આને ટીંગાડીને સરસ મજાનું રાખી શકીએ છીએ.